Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. વાગી ગયા છે આજે પોણા દસ. હવે દિવસે ને દિવસે મોડું થતું જાય છે. પહેલાં નવ, સવા નવ, સાડા નવ એવું થાય ને ત્યાં ફ્રી થઈ જતા, હવે દસ વાગી જાય છે. બરાબર ને મમ્મી? કાનું જો ખટારેશથી રમેશ અને અહીંયા પપ્પા એના સુવિચાર એઝ it is રોજ. કા પપ્પા?
હા,
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, જીવનમાં શું કરવાનું એ રામાયણ શીખવે છે, જીવનમાં શું નહીં કરવાનું એ મહાભારત શીખવે છે, અને જીવનમાં જીવન કઈ રીતે જીવવું એ ભગવદ્ ગીતા શીખવે છે.
હા, હમ સાચી વાત છે, સાવ સાચી વાત. અને પપ્પા તમારા સુવિચાર બધાને બહુ ગમે. એ કે કાકા મસ્ત સુવિચાર આપે એમ બધા કમેન્ટ કરતા હોય કે સમજવા લાયક હોય તમારા સુવિચાર એમ.
Thank you બધાને.
હા, તો કાનો કાનો જો અહીંયા મને પકડીને ઊભો થવાનું. હું
આગળનો
બાનો બાનો શ્લોક લઈ લો કાનો. હું કાનો એ બચ્ચી બાનો શ્લોક લઈ લો, બાનો શ્લોક લઈ લો દીકુ. તું દાદાને જે જે કર્યો, દાદાને જે જે કર,
જે જે કરો, જે જે કરી લે બેટા, જે જે કરો બેટા,
જે જે વાલા કરો બેટા, દાદાને દાદાને જે જે વાલા કરો બેટા,
કરો જે જે
જે જે કરો જો.
દાદાને જે જે વાલા કરો બેટા, કરો બેટા, જે જે વાલા કરો બેટા, જે જે વાલા રાધે રાધે કરો, રાધે રાધે.
કરો તો જે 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 મૂડમાં હોય ને તો કરવાનું, મૂડમાં નથી કા મમ્મી ગાડું. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
અહં વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીનાં દેહમાશ્રિત પ્રાણાપાન સમાયુક્તમ પચામ્યન્નં ચતુર્વિધમ.
સરસ મમ્મી. બોલો બોલો ન્યા ગોકામાં કરી ગયો છે,
એટલે ક્યાં ગયો અહીંયા? આ ખદી લેવા ગયો મારી દીકરો બિચારો.
લઈને આવ્યો ન્યા, લેવા કઈ નહોત ગયો, આમાં જ લઈને આવ્યો અને ન્યા જઈને બેઠો ઈ.
એ કેવું હતું ને જોઈને આમ આમ કરે છે. જે જે કરો બેટા, કાનું જે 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 વાલા કરો
જો જો
હમણાં કરતો હતો એ જે
કરતો હતો ને
હવે હાલવાનું આવ્યું છે ને.
જો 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 જો
લે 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 લે, રાધે રાધે
જે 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 રાધે કરો બેટા, રાધા રાધે કરો બેટા.
જે જે કરી લીધું, હવે રાધે રાધે કહી દે દાદાને. એ પપ દઈને બેઠા, એ ઊભું એ ગઈ. હવે બોટલનું આવી બેનું
હું પાર પીવું તો પી લે, પસાડીશ નહીં બેટા.
બોટલમાં બોટલ મમ્મી નવી આવશે એવું લાગે છે ટૂંક સમયમાં.
હા,
એટલું બોટલના ઘા થાય છે ને કે વાત જવા દો. આમ જો હું એને આવતો હશે.
હારે રાખ્યું છે, પણ આ બહુ તું રાખ તો આવે ને બેટા.
એ ગઈ એ ગઈ એ
પસાડશે પછી મંજીરા
બે મંજીરા વગાડે દીકુ. હે કાનો મંજીરા વગાડ.
એ
મમ્મી તમે ઓલું ગીત ગાતા હતા ને ભાગ્યશાળીના ઘેર ગાવ ને.
હા, મારે લક્ષ્મી રૂપે જન્મ ને.
ભાગ્યશાળીના ઘેર હું બાળ દીકરી, એવું કંઈક આવે છે.
હા, એ અત્યારે ગાતી હતી હું, પેલા આવતું હતું ને.
દીકરી કુળનું છે અજવાળું, કે મારી લાડકી મારી પાઘડી, એવું આવે છે. મને નથી આવડતું પણ આવે છે.
આખું નથી આવડતું. આ બે કડી આમાં નહીં રમાડી બહુ મસ્ત છે એ.
બહુ સરસ કડી, બહુ સરસ છે. કાકાનું તું લો.
અંજવાળું આવે છે ને.
હા, કાનો હવે બાટ ટબે આવ્યા. કાનો
ઉડી ગયો ગયો. આખો એક વાર હતો પણ
જોતો એ આવ્યો, એ આવ્યો. કેમ છાનો માનો બેઠો છે દીકુ?
વિચારે છે,
શું વિચારે છો
માથું ફરાઈ ગયું છે.
દીકુ? એ નાવા માટે છે, રમવા માટે નથી. એમાં નાઈ નાઈ કરવાની હોય.
એના નાના મોટા બધા ટોય છે તેને તો.
હં એ જો જો પાછી આ બોટલ નું આવ્યું. દીકુ, એમાંથી હવે પાણી નીકળે બેટા.
જો આ કેટલું પાણી, જો પાણી હાલ ખંજરી તો દાદા ગયા.
જો કયો માં રોહે. જો જો જો,
શું આવ્યો છે?
વહી જો વહી જો વહી જો. હાલ હાલ તો રે, હાલ વહી ગયા. હાલ આપણે આનથી રમીએ. હાલ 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 અહીંયા આપણે આનથી રમીએ.
ખબર પડી ગઈ ને. જોઈ ઉપાડતા નહીં, માય આવ્યો છો, ઉપાડતા નહીં.
બંધ જ કરી દો હાવ.
જોઈએ માય જ છે.
ખેંચી લો, એને આંગળી આવશે, આંગળી આવશે. બધે જવાનો બહુ બડબડાટ હજી આવ્યો છે ત્યાં
બહુ જ તે પણ જવાનું તો હોય ને બહાર, એના ઘરમાં ગમતું જ નથી.
તો. હું
પણ ખરેખર છોકરાને એવું જ થાય છે, ફ્લેટમાં હોય ને એ બાળકને ઘરની અંદર બહુ ન મજા આવે, મૂંઝવણ લાગે.
હા તો હવે હું એન માટે હું કઈ નીચેથી ઘર રાખવું પડશે?
એવું નહીં, એટલે આમ છોકરાને છે ને એમ બહાર છૂટું બહુ રમવું ગમે.
એમ નહીં તો નીચેનું બંગલા વાળું ઘર, ઓલો શું કહેવાય, ગાર્ડન વાળું ઘર રાખી લેવી એક, એમ કરવી.
કોઈ પણ બાળક હોય ને એને છોકરાને આમ ઘરની અંદર આમ મૂંઝવણ થાય, છૂટું ભાઈ એવો દોડે છે ને.
હાલો ને.
હા, છોકરાઓને એમ થયું કે કેવું હોય કે આમ નીચે રમવું વધારે ગમે એમ, એટલે.
ઘરમાં.
અને આજે આપણે બનાવવાનો છે હોળીનો હારડો પ્રાશિવ માટે. એને દર્શન કરાવવા લઈ જાય ને હોળી માતાના, ત્યારે પહેરાવીને જવા માટેનો. અત્યારે પહેલાં તો બધા પતાસાના હારડા પહેરાવતા, અત્યારે નત નવું બધું નીકળે ફેશન પ્રમાણે, તો ફોટાવાળા હારડા ને લાઇટિંગવાળા હારડા ને કેટલું કેટલું નીકળે. તો આપણે તે કીધું લાવો બનાવી જ નાખીએ એવો હારડો. ગયા વર્ષે એમ બનાવ્યો હતો. ગયા વર્ષે પહેલી હોળી હતી પ્રાશિવની, પણ ત્યારે સાવ નાનો હોય, કારણ કે ત્યારે બે મહિનાનો હતો ખાલી. એટલે આ વખતે બનાવીએ મસ્ત મજાનો હારડો. તો જો આપણે બપોરનું જમવા માટે બેસી ગયા છે. બપોરના જમવામાં લીધી છે ચા ને ચા ને ભાખરી લીધી છે. અને કાલ સાંજે ભાખરી બનાવી, અરે સોરી ભાજી બનાવી હતી ને એ પડી હતી, તો ભાજી થોડીક લીધી છે. અને મમ્મીએ તો પાવ ને ભાજી જ લીધી છે. તો ચાલો બધા બપોરનું જમવા માટે. અને બપોરનું જમીન પ્રાશિવભાઈ સુઈ જાય એટલે આપણે એનો હારડો બનાવવાનો છે મસ્ત મજાનો હોળીમાં પહેરાવા માટેનો.
ચડી લઈ આવો, ચડી લઈ આવો,
તો જો અહીંયા આપણે ભાખરી અને ભાજી, ચા, દૂધ, ટમેટા અને મમ્મી જો બા આમ જાય છે.
ચડી લઈ આવો રે. હાલે આવે.
આ મારો પ્રાશિવ છે ને શું શું થઈ ગયું એને જમતા જમતા. તો ભાજી. તો ચાલો બધા જમવા માટે બપોરનું. તો ચાલો જો આપણે આગળ કીધું ને એમ હારડો બનાવવાનો છે, તો હારડો બનાવવાની તૈયારી હું કરવા લાગી છું. જો વસ્તુ કેટલી લીધી છે હું તમને બતાવી દઉં. તો જો અહીંયા પહેલાં તો આ પ્રાશિવનો ફોટો એક કઢાવ્યો છે એ લીધો, કાજુ બદામ લીધા, આ ખોટી નોટ લીધી છે ફ્લાવર બનાવવા માટે, ખોટી નોટ હું લાવી હતી છે. પછી સાટીન પટ્ટી લીધી છે આપણે બેલ્ટ બનાવવા ગળામાં પહેરાવવાનો. ચોકલેટ હું બે કિટકેટ લાવી છું ને મેઇન તો આ જો ગ્લુગન લીધી છે. ગ્લુગન લાવે છે ને જો આવી રીતે કાજુ અને બદામને આવી રીતે છે ને પેક કરી દેવાની કોથળીની અંદર. આવી કોથળી પ્લાસ્ટિકની લીધી છે ને એમાં આ રીતે પેક કરી દેવાની અને પછી પટ્ટી ઉપર લગાવવાની છે. અને જો આ છે ને આપણે ફરતી ફ્રેમ બનાવવા માટે ફોટાની ફરતે ફ્રેમ આમ બાંડું બાંડું ન લાગે ને એના માટે આવી લેસ લીધી છે. તો ચાલો હવે હું તમને એક પછી એક બતાવ, તો હું બનાવું ને ત્યારે એક પછી એક બધું બતાવતી જાઉં કઈ કઈ રીતે કેટલું કેટલું બધું આવી રીતે કરવાનું છે. હું પહેલાં છે ને આવા પેકેટ બનાવી લઉં કાજુ અને બદામના, પછી ચાલુ કરું બનાવવાનું. એવી રીતે તમારે બનાવવાનો, ઘરે બનાવવો હોય ને તો. તો જો આ રીતે આપણે છે ને ફોટાને બંને ચારે બાજુ છે ને લગાવી દીધી છે મસ્ત મજાની લેસ. હવે આપણે આની ઉપર તે છે ને આ ગળામાં પહેરવા માટે આ લેસ આવી રીતે પાછળ લગાવી દેવાની આમ એ આ રીતે. તો ચાલો એ પણ લગાવી દઈએ.
તો જો આપણે છે ને હવે આ ખોટી નોટો લાવ્યા હતા ને એને ફ્લાવર બનાવવાનું છે. હું તમને શીખવાડું કઈ રીતે ફ્લાવર બન આવી રીતે આપણે સાડી પહેરી અત્યારે પાટલી વાળીએ ને એ રીતે આવી રીતે એક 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 આમ પાટલી વાળ, આમ ઘડી પાડવાની નાની નાની એકદમ, તો સરસ મજાનું બનશે ફ્લાવર. આ રીતે થઈ ગયું. પછી છે ને આ બે છેડા હોય ને એને ચોંટાડી દેવાના આમ, એટલે આ રીતનું જો મસ્ત જો બતાવું ગમથી ચોંટાડી. જો મેં ગમથી ચોંટાડી દીધું, જો આવું મસ્ત ફ્લાવર બની જાય. આવું ફ્લાવર બનાવીને ડેકોરેશનમાં યુઝ કરી લેવાનું. તો ચાલો મસ્ત આવા ફ્લાવર એ બે ત્રણ બનાવી નાખીએ આપણે. તો જો આપણે આટલું થઈ ગયું છે, બે બાજુ છે ને ફ્લાવર મસ્ત લગાવી દીધા છે, દોરી લગાવી દીધી છે ને આ લગાવી દીધો આપણે ફોટો મસ્ત મજાનો. હવે કાજુ બદામ અને કિટકેટ લાવ્યા છે એ કરી નાખીએ, લગાવી દઈએ ફટાફટ, એટલે બની જાય આપણો હારડો રેડી. તો જો ફાઇનલી આપણે છે ને હારડો હોળીનો બનાવી નાખ્યો છે. આ થોડીક વસ્તુ જોતી હતી ડેકોરેશનની પણ નહોતી, એટલે ચાલે કીધું આટલો ને આ ભાઈ તો ને આટલો પહેરે તોય તે બહુ છે. પણ આ તો જો તમારી પાસે ડેકોરેશન અમુક વસ્તુ હોય ને હું બતાવું ને થોડુંક ડેકોરેશન કરી નાખો એટલે મસ્ત થઈ જાય. તો જો મારો હારડો બતાવું મેં કેવો બનાવ્યો છે એ. તો જો કેવો બન્યો હારડો એ કહેજો. અહીંયા છે ને બધા ખૂણા ચાર આપણે લેસ લગાવી હોય ને ત્યાં કંઈક ફ્લાવર કે એવું કંઈક હોય ને તો લગાવી દેવાનું તો મસ્ત બને. અહીંયા જો આપણે આ નોટના ફ્લાવર બનાવ્યા છે, કાજુ બદામ કિટકેટ લગાવી છે અને આવી રીતે મસ્ત હારડો રેડી કરી નાખ્યો છે. અને જો કેટલું કચરું પાડી દીધું આપણે, એ બદામનો ડબ્બો ખોલા, અહીંયા જો ગ્લુગન પડી છે. જો કે રેડી તો થઈ જાય મમ્મી પાંચ કે દસ મિનિટમાં કા, પણ આમ વાર લાગી જાય બધું ભેગું કરવામાં ને એમાં, બાકી રેડી તો તરત થઈ જાય.
ન વાર લાગે. હમ નક વાર તો તરત થઈ ગયું.
હા તો જો મસ્ત તરત થઈ ગયું રેડી. અને ઘડીકમાં જો કચરો કચરો કરી નાખ્યો બધે. આમ જો જો અહીંયા કેટલો કચરો પાડ્યો આ એક હારડો બનાવવામાં. તો જો હું નજીકથી આખો હારડો બતાવી દઉં. તો કેવો લાગ્યો હારડો એ કહેજો. અને બીજું એ કે પહેલાના જમાના બધા આપણે કેવા કહેવાય પતાસાના હારડા પહેરાવીને જતા, હજી ઘણા પહેરાવે છે એવું કાંઈ નથી, પણ અત્યારે હવે નવી ફેશન આવી એટલે બધા આવું પહેરાવા માંડ્યા, કીધું આપણે આવું બનાવીએ એમ. તો જો આપણે મસ્ત હારડો બનાવી નાખ્યો. તો કેવો લાગ્યો તમને બધાને કહેજો. અને તમારા ઘરે જો નાના બાળકો હોય તો આવો હારડો બનાવજો, મસ્ત લાગે, આમ અલગ લાગે એમ. હજી આમાં ઘણી વસ્તુ, આમાં તો પ્રાશિવ તો હજી એક વર્ષનો છે ને એટલે, નહીંતર ઘણી બધી વસ્તુ આમાં બધી લગાવે બધા. પેલા ધાણી ને ખજૂર ને હોળી સ્પેશિયલ બધી વસ્તુ હોય ને એ તે તમે જબલામાં નાખીને મૂકી શકો. પણ આ તો નાનો છે એટલે બધું લાંબો કેટલો થાય હું બધું લગાવું તો, એટલે મેં એ બધી વસ્તુઓ નથી લગાવી, ખાલી કાજુ બદામ ચોકલેટ ને એવું જ લગાવ્યું છે. તો ચાલો હવે છે ને આપણે મળીએ પછી. આ બધું સાફ સફાઈ તો કરવી પડશે ને, ગોબરું કરી નાખ્યું છે તો. ચાલો આ ફટાફટ સાફ સફાઈ કરી નાખું પછી મળું. અહીંયા છે ને વાગી ગયા છે ચાર અને કાનુ, પપ્પા ને હું ને મમ્મી ને બધા બેઠા છે. મમ્મીને હવે આજે મંગળવાર છે એટલે જવાનું છે કેન્દ્રમાં, તો પછી કેન્દ્રમાં જાય છે અને હું ને કાનુ ને આમ બધા રમાડીએ છે પપ્પાને કાનુને. તો જો મમ્મી એને હાટું ઘૂઘરો લાવ્યા હતા ને લાડવામાં, એ રમવા કાઢ્યો જ, પણ એ તો ક્યાંનો ક્યાંય નાખી દે આ ઘૂઘરો. કા કા મમ્મી,
એ તો હવે તો બિચારા ઘૂઘરાનો તો ગણતો નહીં, જવા દે થઈ ગયું.
કેટલા મોંઘા ભાવનો ઘૂઘરો છે કાનુ. આ આ દસ રૂપિયા વાળો ઘૂઘરો નથી કયો ને મમ્મી.
લે, હા, દસ રૂપિયા ઘૂઘરો હતો ભાઈ.
આ જો આને પાછું છે ને રમવું હોય બહુ. કાનો આ ઘૂઘરો આપે બાન, જો પગમાંથી આ સાંકળું કાઢી નાખ્યું, બધું ખેંચીને કાંઈ મમ્મી આ ચામડ તોડ છે,
કાંઈ રેવા મળતો જ છે, કાંઈ રેવા દો તો આમ જેવો ફગવી દે.
બધું ખેંચીને કાઢી જ નાખે ને ફગવી દે. જો
હાલ બેટા ઘૂઘરો, હાલ હાલ બીજા ફગવી દે, હાલ.
તો જો અહીંયા પપ્પા છે, હું કેવું પપ્પા ચામડ તોડ થશે એવું લાગે જો ને, ઝાંઝરે તોડ નાખ્યું.
આમ આમ એક જગ્યાએ બેસવાનું નહીં. બાકી આ હા, બાકી આમ આમ બીજું કોઈ એવું તોફાન નહીં, પણ આમ આ બેસવાનું નહીં, એ રેમા કરે એમ,
હા, ઈ તો એનામાં આવતું જ નથી બેસવાનું, તો તોફાન ન કરે પણ એક જગ્યાએ બેહે નહીં.
ચંચળ બહુ છે.
હા,
ચંચળ છે એમ, હાલ હાલ કરે બધી જગ્યાએ.
ચાલ્યા જ કરે. હા, તો વાગી ગયા છે બપોર પછીના પાંચ ને મમ્મીની બહાર ગયા હતા ને તો લેતા આવ્યા છે મારા માટે મસ્ત મજાના ભૂંગળા બટેકા. તો જો રેડીમેડ હો ભાઈ ભૂંગળા મસ્ત. મમ્મી આને પાઇપ પાપડ પાઇપ એમ કહેવાય. જો માં કાનોડો હાલો આવે, જો આવ્યો જો આવ્યો જો આવ્યો જો આવ્યો માં કાનો.
કામ ફફડે નહીં કામ
તીકુ તીકુ હોય આ, તીકુ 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 હોય, તીકુ
ફફડે નહીં બેટા. તું દાદા ભાઈ જજા માં દીકુ
એ નો કવાય, તીકુ તીકુ હોય. કાનોડાને છે ને અમારે બધું અડવું બહુ હોય.
ભૂંગળું ખાવું છે, ભૂંગળું આપજે, ભૂંગળું ખાલી.
તો ચાલો બધા ભૂંગળા બટેકાનો નાસ્તો કરવા માટે. તરાબ બહુ મારે હો મારો દીકરો. તો ચાલો નાસ્તો કરવા ભૂંગળા બટેકા. આજે છે ને આપણે ઓલા શેમાં મમ્મી આ શાક બને મેરેજમાં ને એમાં હોય આ શાક ને, મસ્ત શાક હોય, આ ડ્રાય શાક હોય ટીંડોરા બટેકાનું, મમ્મી મસ્ત બનાવે.
કઈ? હા હા,
આમ રસો ને એવું કાંઈ ન હોય, નોનસ્ટિક પેનમાં બનાવવાનું ડ્રાય સબ્જી.
રાઈટ.
તો એ મમ્મી કે ચાલો તમને રેસીપી આપું, તાર બધાને બતાવી હોય તો. તો જો મમ્મી બનાવે છે મસ્ત મજાનું. તો જો મમ્મીએ છે ને નોનસ્ટિક પેન જ લેવાની મમ્મી, એમાં તો એમાં વધારે સારું બને એમ હોય ને.
નોનસ્ટિકમાં એમાં ચોટે નહીં ને એટલે કડ કર કરડી બને.
હા, તો જો મમ્મીએ પેન લઈ લીધી છે અને હવે શું નાખવાનું મમ્મી?
હિંગ નાખું છું
તો જો હિંગ નાખે છે, થોડી હિંગ નાખવાની, પછી ઓકે ચાલો આદુ અને ઓકે આદુ અને મરચા બે જ તે.
પછી આદુ મરચાની પેસ્ટ. હા, લસણ નહીં નાખવાનું. હમ
તો ગ્રીન શાક બનશે ને આ આપણે.
હા, ગ્રીન ગ્રીન
તો જો મસ્ત ગ્રીન સબ્જી બનશે આ. એ વાવ, તડકા લગાયા મમ્મીને, મમ્મી की આંખે બંધ હો ગઈ.
ઉડે છે એટલે
હા, ઉડે તો આ ઊંડું ન હોય ને બહુ, એટલે મમ્મી ઉડે કા છીછરું હોય ને એટલે.
કોણ ના હોય એમાં હળદરિયામાં નાખી દીધી એટલે સારું સારું મિક્સ થઈ જાય એટલે
તો થોડી હળદર નાખી દીધી મમ્મીએ. હા, ટેસ્ટ પર હળદર કા, તમે જેટલું શાક હોય એ પ્રમાણે એ તો હળદર તો નાખવાની હોય.
નાખવાની.
અને હવે નાખી દેવાના બટેકા.
ટીંડોળા
પહેલા ટીંડોરા નાખવાના. ઓકે ચાલો, પહેલા ટીંડોરા હોય.
કડક હોય છે ને એટલે કડક હોય એટલે જલ્દી ન ચડે.
હે, ટીંડોરા કડક હોય કે બટેકા કડક હોય?
બટેકા પોચા હોય
એવું હોય. તો જો મમ્મીએ નવી ટીપ આપી કે ટીંડોરા કડક હોય, બટેકા તો પોચા હોય.
એ પછી આપણા ફ્રીજમાં પડ્યા હોય.
હા, એટલે ઠોઠડા થઈ ગયા હોય.
હા, એટલે જલ્દી ના ના એ કપાળ આવી ગયું.
હા, એમ આંખમાં ગયું તો જો એ ફ્રીજમાં મૂકીને ઠોઠડા થઈ ગયા હોય ને એટલે.
ઠોઠડા થઈ જાય બટેકા પછી આમ કરશે ને પણ આમ પોચું હોય.
હા હા હા. તો જો પેલા છે ને આવી રીતે નાખી દેવાનું ટીંડોરું, બરાબર ને?
હમ પછી થોડીક સાતળા દઈ આમાં, પછી બટેકા નાખશું.
હા, નમક છેલ્લે નાખવાનું.
નાખું નમક? ના ના નાખું છું.
ઓકે ચાલો, તો હવે આ સતળાઈ જાય ને પછી નાખી દેવાનું ને બટેકા, એટલે રેડી.
હમ પછી
પછી બતાવું હું તમને આગળ કા મમ્મી?
હા પછી
ટેસ્ટ ઉપર, ટેસ્ટ પ્રમાણે નમક, પછી ચડવા દેવાનું ધીમા ગેસે.
હમ હમ ધીમા એકદમ ઢાંકવાનું ને.
ઢાંકવાનું એને કે એમ ના? ઓકે, ક્રિસ્પી થવા દેવાનું કઈ રીતું હોય આ?
હા, ક્રિસ્પી થવા દેવાનું તો સારું લાગે.
હા, એમ હું કહું છું. હા, તો ચાલો હું તમને આગળ પછી બતાવું, બરાબર ને મમ્મી?
હમ પછી થોડા સાતળા જાય પછી બટેકા નાખીએ.
ઓકે ઓકે. થોડુંક સતળાઈ જાય ને ટીંડોરા, પછી બટેકા એડ કરી દેવાના અને એકદમ ધીમા ધીમા ગેસે જ ત્યાંને ચડવા દેવાનું, એટલે છે ને મસ્ત ક્રિસ્પી ટાઈપનું થાય, એટલે એ રીતે કરવાનું છે.
હાવ સ્લો, એકદમ સ્લો રાખવાનું.
હવે દેશું મમ્મી?
નાખી દેવાનું.
જો થોડા થોડા ચડવા આવે ને ત્યાં મમ્મી કે નાખી દેવાના બટેકા. જો મસ્ત બટેકા એડ થઈ ગયા. હવે મસ્ત ચડવા દેવાનું ને એમના.
હા, હવે ધીમા ગેસ એકદમ ક્યારેક ક્યારેક હલાવવાનું પછી ઉપર નીચે કરવા.
બસ. હા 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 ઓકે ચાલો. તો હવે થોડી વાર છે ને ચડવા દેવાનું છે. અને દાદા અને પ્રાશિવ બંને રમે છે બોક્સમાં. હમણાં ખીચડી બનાવીને તો સીટી થાય એમાં ભાઈને લાગે બીક, એટલે રોવે. તો એ બે બોક્સમાં બેઠા હતા. જો ડોલથી રમેશ મારો બેટડો. આટલું બધું પાણી ક્યાંથી લાવ્યો હે કન્યા? આ કોણ નાખે છે નીચે પાણી? હે છોનો છોનો ડોલારે રમે છે અહીંયા. આજે એસી ચાલુ કર્યું હશે ને તો ચેક કરવા ડોલ લાવ્યા હતા ને તે. હે કાનો કાનો તાર પિચકારી થી હાલ આપણે નીચે બધાને પિચકારી મારવી. હાલ ચાલો હવે મળીએ પછી. ચાલો બધા સાંજનું જમવા. જો હમણાં આગળ બતાવી ને રેસીપી સબ્જી, હું તમને બતાવું. મસ્ત મજાની સબ્જી બની ગઈ છે આપણી. જો ટીંડોરા બટાકાની સબ્જી મમ્મીએ મસ્ત બનાવી છે અને અહીંયા હાર્દિક જમવા આવી ગયા છે. શું કહેશો હાર્દિક? જો હાર્દિક માટે પણ મમ્મી ભૂંગળા બટેકા લાવ્યા હતા. શું કેવું તમારું? અલખ ધણી, અલગ ધણીના છે ભૂંગળા બટેકા, બહુ ભાવે ને એના.
હમ ભાવે ભાવે.
હમ તો લ્યો, શું કેવું તમારું કહી દો બધાને.
બસ જો આ જમવા આજે ઓફિસે આવ્યા, જમવા બેઠા, આવો બધા જમવા.
હમ એવું <laughs> તો જો હાર્દિક બધાને જમવા બોલાવે છે ને મમ્મી જો છાશ કાઢે છે બે મા દીકરાની. આપણે તો હોય નહીં, આપણે શું હોય? ચા દૂધ કા મમ્મી?
મસાલો રહી ગયો. હા,
હા, જન જો સામે લિક્વિડ લઈ આવી છું, એ છે મારી ફ્રેન્ડનું કા મમ્મી?
હમ લિક્વિડ ને.
હા, ફ્રેન્ડ હાટું હું લિક્વિડ લઈ આવી છે. આવે ને હાર્દિક, આવવાના છે લોકો બેસવા, તો લઈ જશે, કાં તો આપણે જઈએ ને ત્યારે આપણે લેતા જઈશું.
હમ.
તો ચાલો મિત્રો જમવા માટે મસ્ત મજાનું કેટલું બધું ભોજન છે. ચાલો બધા જમવા માટે. અને આ વિડીયોનો એન્ડ પણ આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વિડીયો સાથે. તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.